નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે બાવીસ સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની અસર જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીની અંદર અત્યારે વાવાઝોડું ઉત્પન્ન થતું જોવા મળી રહ્યું છે. મિત્રો, નવરાત્રિનો પહેલો દિવસ અને ગુજરાત ઉપર નવરાત્રિ બગડશે, કારણ કે ચોમાસાની સ્થિતિના કારણે વરસાદ છે એ ભૂકા બોલાવશે. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે તમને વાવાઝોડાની આગાહી દર્શાવી દે તો ફિલિપાઇન્સ દેશના દરિયામાં એક વાવાઝોડું ઉત્પન્ન થયું છે અને આ વાવાઝોડું હવે ધીમે ધીમે આગળ વધી અને મ્યાનમાર, થાઈલેન્ડ દેશ તરફ આગળ આવશે અને ત્યાંથી મિત્રો બંગાળની ખાડી સુધી આ વાવાઝોડાને પહોંચતા માત્ર ત્રણ દિવસનો સમય લાગશે. એટલે આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને ભારત દેશના મધ્ય ભાગની અંદર પણ વરસાદ છે ભૂકા બોલાવશે. મધ્ય ભારતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણનો ઘેરાવો બન્યો છે અને આ ઘેરાવા સાથે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ પણ લગભગ ચોવીસ કલાક માટે સક્રિય રહેશે. સિસ્ટમ અનુભવ થઈ રહ્યો છે કે ગુજરાત ઉપર અત્યારે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના દસ જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના સાત જિલ્લાઓ, આમ કુલ મળી અને બાવીસ જિલ્લાઓની અંદર છે વરસાદ ભૂકા બોલાવશે. ગુજરાત ઉપર વરસાદની આગાહી મિત્રો નવરાત્રિના તહેવારો નિમિત્તે પડશે એ માટેની નથી, પરંતુ હજી પણ ઓક્ટોબર મહિનાની અંદર એક વાવાઝોડું બંગાળની ખાડીની અંદર ઉત્પન્ન થશે અને એ પણ વાવાઝોડું છે એ મોટા પાયે અસર પહોંચાડશે. તો આ પ્રકારે અત્યારે નવી આગાહી અને નવી માહિતી આજના વિડીયોની અંદર આપણે જોઈશું. ખાસ કરીને જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક આગાહી અને દરેક માહિતી તમને સમયસર મળી જાય. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ હજી પણ બે દિવસ માટે છે એ એક્ટિવ રહેશે. સિસ્ટમ સક્રિય થઈ છે, વાતાવરણની અંદર પલટો આવ્યો છે. ગુજરાત ઉપર હજી પણ ભૂકા બોલાવતો વરસાદ છે જોવા મળશે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો ચોવીસ કલાકમાં ગુજરાત ઉપર વરસાદની આગાહી છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વધારે જોવા મળી રહી છે, પરંતુ આજે વાવાઝોડું સક્રિય થયું છે ફિલિપાઇન્સ દેશની અંદર. આ વાવાઝોડાની અસર છે એ ખાસ કરીને અત્યારે બંગાળની ખાડી તરફ પહોંચશે અને બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ ઘેરાવો હજી પણ મજબૂત બનશે. એટલે વાદળછાયું વાતાવરણ વચ્ચે ગુજરાતમાં છે એ ધોધમાર વરસાદ પડતો જોવા મળશે, કારણ કે અરબ સાગરના દરિયામાંથી પણ એક લો પ્રેશર સિસ્ટમ છે એ આગળ આવી રહી છે. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એ પણ મજબૂત થઈ રહી છે. આમ બંને બાજુથી ભારત દેશને જો વરસાદની આગાહી દર્શાવવામાં આવી હોય તો મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું હતું અગાઉ કે ચોવીસ સપ્ટેમ્બરથી ગુજરાતમાં છે એ ચોમાસાનો વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થશે અને અંતિમ રાઉન્ડ હશે ચોમાસાની વિદાય પહેલાં. આ સાથે મિત્રો બાવીસ સપ્ટેમ્બરના રોજ એટલે કે આજથી નવરાત્રિના તહેવાર નિમિત્તે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને આજ મોડી સાંજે છે વરસાદ છે એ સારો પડશે. તમને જણાવી દઈએ તો બપોર પછીનું વાતાવરણ પણ પલટાશે. બપોર પછી ગુજરાતમાં દરેક જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા અગાઉ પણ જાણકારી આપવામાં આવી હતી કે ચોમાસાની વિદાય પહેલાં ગુજરાતના દક્ષિણ ભાગ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વ ભાગના વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. તો આ પ્રકારની અત્યારે આગાહી સામે આવી રહી છે. ભાવનગર છે, ઉના છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, પોરબંદર છે, આ દરેક જિલ્લાઓની અંદર બપોર પછી છે વરસાદ જોવા મળશે. સાથે દક્ષિણ ગુજરાતની પણ વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, તાપી, ડાંગ, આહવા, વ્યારા, નવપુરા તેમજ વાપી, સેલવાસ અને ખાસ કરીને દમણ અને દાદરાનગર હવેલીના જે વિસ્તારો છે ત્યાં વરસાદ છે એ આજ બપોર પછી જોવા મળી. હવે મિત્રો અત્યારે જે સેટેલાઇટ ઇમેજની અંદર દર્શાવવામાં આવેલી આગાહી છે ગુજરાતને ડૂબાડશે, કારણ કે વરસાદની આગાહી છે હજી પણ બેથી ત્રણ દિવસ માટે સક્રિય રહેશે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળશે. આ સાથે અરબ સાગરના દરિયાની અંદર પણ ભેજનું પ્રમાણ છે એ વધશે, જેના કારણે ગુજરાત ઉપર વાતાવરણ છે સક્રિય થશે અને ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર જે વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ છે જોવા મળશે. હવે મિત્રો આ સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો. સેટેલાઇટ ઇમેજની અંદર આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા, ખાસ કરીને ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી એમાં અઠ્યાવીસ સપ્ટેમ્બર પછી છે વાતાવરણ બદલાશે, તો એ પહેલાં અત્યારે એના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે, લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ અહીંયા આ દિશા તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાતને અસર પહોંચાડશે, પરંતુ બે દિવસનો સમય લાગશે. હવે ચોવીસ સપ્ટેમ્બરથી એક અઠ્યાવીસ સપ્ટેમ્બર વચ્ચેનો જે ચાર દિવસનો સમયગાળો છે, આ ગેપ વચ્ચે ગુજરાતમાં વરસાદની ભારે આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે, કારણ કે નોરતાના આઠ દિવસ છે એ ગુજરાતમાં વરસાદ જોવા મળશે, પછી દશેરામાં વરસાદ જોવા મળશે અને એ પછી ઓક્ટોબર મહિનાની દિવાળીમાં છે એ વરસાદ જોવા મળશે. તો ગુજરાત રાજ્યમાં ઓક્ટોબર મહિના સુધી છે એ વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે ડિસેમ્બર મહિના પહેલાં ગુજરાતમાં છે એ વરસાદ અને ચોમાસું આ બંને ભૂકા બોલાવશે, કારણ કે નવેમ્બર ઓક્ટોબર મહિના પછી છે એ ભારે વરસાદની સ્થિતિ છે એ ઓછી થતી હોય છે. સાથે અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જે ઘેરાવો બન્યો છે એ ઘેરાવો મજબૂત છે, કારણ કે વાતાવરણ છે સતત ક્લાઇમેટ ચેન્જની અસર ઉપર હાલ અત્યારે ચાલે છે. ક્લાઇમેટ ચેન્જની અસર એટલે મિત્રો મધ્ય ભારતની અંદર જો વરસાદ પડ્યો હોય તો એ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની અસર જોવા મળે, અથવા દક્ષિણ ભારતની અંદર વરસાદ પડ્યો હોય તો પણ મધ્ય ભારત અને દક્ષિણ ભારત દક્ષિણ ગુજરાતની અંદર છે વરસાદ ચોમાસા સ્વરૂપે જોવા મળે. અમુક સ્થળો ઉપર હળવોથી મધ્યમ વરસાદ પડ્યો હોય, પરંતુ ધોધમાર વરસાદ પડવાને લઈને જે આગાહીકારો દ્વારા આગાહી કરવામાં આવી છે અને વેધર એનાલિસિસ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જેટલું પણ વરસાદ ચોમાસાનો વરસાદ છે પડે એટલો ખેડૂતો માટે ફાયદાકારક. હવે આગાહીકારો દ્વારા જે આગાહી આપવામાં આવી છે એમાં કહેવામાં આવ્યું છે કે જેટલો વરસાદ પાકને નુકસાન પહોંચાડી શકે એટલો કોઈ બીજા લોકો છે કે પછી કોઈ પણ બીજી રીતને છે પાકને નુકસાન થતું નથી. તો આ રીતના છે બે પોસિબિલિટી છે, વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત રહેશે. અહીંયા તમને ઘેરાવો બતાવ્યો છે, તો ભારત દેશનો ઘેરાવો છે કે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ તેમજ કર્ણાટક છે, કોલકાતા છે, આ સાથે સાથે બાંગ્લાદેશ લાગુના વિસ્તારો છે. તો આ વિસ્તારોની અંદર જે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી છે. વાતાવરણ તો પલટાશે પરંતુ વરસાદની સ્થિતિ પણ મજબૂત બનશે. ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે ધોધમાર વરસાદ છે જોવા મળી રહ્યો છે. બે દિવસ માટે સતત ગુજરાત ઉપર ભયંકર પૂર જેવી પરિસ્થિતિ પણ છે એ સર્જાતી જોવા મળશે. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં ચોમાસાના અંતિમ તબક્કા અંગે છે એક મહત્વપૂર્ણ આગાહી કરી છે. એમણે જણાવ્યું છે કે ચોમાસું કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાય ભાગોમાંથી વિદાય લઈ રહ્યું છે. તેની પ્રતીક્ષા હવે પ્રક્રિયા અચાનક અટકી ગઈ છે, કારણ કે આ મહિનાના અંતમાં બંગાળની ખાડીમાં એક નવું ચક્રવાત સર્ક્યુલેશન છે બનવાની સંભાવના રહેલી છે, જે ગુજરાત તરફ આગળ. આ સાથે મિત્રો, સિસ્ટમના કારણે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યના પચાસથી સાઠ ટકા વિસ્તારોમાં વરસાદનો વધુ એક મોટો રાઉન્ડ છે આવવાની શક્યતા રહેલી છે. હવે આ વરસાદ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ અને અતિભારે હોવાનું છે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ચોમાસાની વિદાય અટકી ગઈ છે, કારણ કે ગુજરાતમાં વરસાદનું નવું અનુમાન છે દર્શાવવામાં આવી રહ્યું છે. ચોમાસાએ ગુજરાતના અમુક ભાગોમાં વિદાય લેવાની શરૂઆત કરી છે, પરંતુ આ પ્રક્રિયા અચાનક થંભી ગઈ છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર જે રીતે ચોમાસાના આગમન વખતે મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાણી હતી, હવે એ જ રીતે અત્યારે વિદાયની પ્રક્રિયા પણ અટકી ગઈ છે. આ પાછળનું મુખ્ય કારણ બંગાળની ખાડીમાં સક્રિય થયેલા એક નવી સિસ્ટમ છે અને ચક્રવાતી તોફાન ગણી શકાય. હવે આગામી દિવસોમાં વરસાદની શક્યતા કઈ દિવસમાં રહેવાની છે? તો પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે બાવીસ સપ્ટેમ્બર દરમિયાન છે કેટલાય જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળશે. તો કેટલી એવી આગાહી છે એ મુજબ રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સુરત, મધ્ય ગુજરાત, અમદાવાદ અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં હળવોથી મધ્યમ વરસાદ છે. અમુક જગ્યાએ તો ત્રણ ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળ્યો છે. અમુક જિલ્લાઓની અંદર પાંચ ઇંચ જેટલો વરસાદ પણ જોવા મળ્યો છે. આ વરસાદી માહોલ બાવીસ સપ્ટેમ્બર સુધી ચાલશે અને ત્યારબાદ થોડા મોટા વાતાવરણની અંદર સ્વચ્છ રહેશે. હવે નવરાત્રિ મિત્રો એટલે બાવીસ સપ્ટેમ્બર નવરાત્રિની અંતિમ દિવસોમાં પણ વરસાદનો મોટો રાઉન્ડ આવશે. જેમ નવરાત્રિની શરૂઆતમાં અત્યારે હજી વરસાદની આગાહી છે, પરંતુ નવરાત્રિ પછી ગુજરાત રાજ્ય માટે જે પણ ફેરફાર થવો જોઈએ એ ફેરફાર ગુજરાતના જે હવામાન વિભાગ છે એમના દ્વારા આપવામાં આવેલી આગાહીના માધ્યમથી આપણે સમજશું. તો paresh goswami દ્વારા લાંબા ગાળાના અનુમાનની મુજબ આ મહિનાને અંતમાં બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન થવાની શક્યતા વ્યક્ત કરી છે. વર્તમાન મોડેલો દર્શાવે છે કે આ સિસ્ટમ આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્ર થઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફ આગળ વધશે. જો આ ટ્રેક બદલાય છે નહીં તો અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ગુજરાતમાં લગભગ પચાસથી સાઠ ટકા જેટલો વરસાદ છે એ પડશે અને ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. સાથે મિત્રો, કયા વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે? તો આગામી દિવસોમાં વરસાદી રાઉન્ડ છે એ વધુ તીવ્રતા દર્શાવશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળેલી માહિતી અનુસાર એકથી લઈને ત્રણ ઇંચ સુધી, અમુક જગ્યાએ તો ત્રણ ઇંચથી પાંચ ઇંચ સુધીના ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે કરવામાં આવી છે. જ્યારે કચ્છ અને મધ્ય ગુજરાતના ભાગોમાં હળવોથી સામાન્ય વરસાદનું અનુમાન છે. પરેશભાઈ ગોસ્વામીના મત અનુસાર ગુજરાતમાં હજી પણ ચોમાસું લાંબુ ચાલશે, પરંતુ એ પહેલાં અમુક સ્થળો ઉપર છે છૂટોછવાયો વરસાદ અને ધીમી ધારે વરસાદ પડશે, જેને કારણે ગુજરાતમાં વાતાવરણ છે એ પણ સ્થિર રહેશે.